મિત્રો, અત્યારે ચોમાસું આવી ગયું છે તો ફૂગજન્ય રોગો ને એવું બહુ વધી રહ્યું છે, તો નાની નાની બહુ કાળજી લેવાની છે અત્યારે બધાય લોકોને રાખવી જોઈએ. અને ખાસ કરીને નાના બાળકોને ટેવ પાડવી પડી કે દુકાને કોઈ વસ્તુ લેવા જાય, કોઈ પણ જગ્યાએ બહાર વસ્તુ ખરીદે તો એને વસ્તુ ઘરે લાવીને હાથ બાથ ધોઈને વ્યવસ્થિત સાફ કરીને પછી વસ્તુ ખાવાની, એવી ટેવ પાડવાની છે. કારણ કે નોટું અત્યારે પલ્લી ગયેલી હોય, લોટવાળી હોય કે આ છે તે છે, ગમે બગડેલી હોય, નાની જે નોટું છે દસ વીસની પચાસ સોની એક દિવસમાં કેટલી જગ્યાએ કેટલા માણસો પાસે ફરી જતી હોય, તો એ નોટું બહુ વધારે ગંદી થઈ હોય તો એવા હાથે આપણા હાથમાં પણ બેક્ટેરિયા લાગી જાય. જો હું એક નોટ છે તમને દસની બતાવું, બહુ ફૂગ વળી ગઈ છે બંડલની અંદર જ તે હું બતાવું તમને. જો આ નોટની અંદર એના બધી ફૂગ વળી ગઈ છે, ભીની ને ભીની રહી ગઈ છે ને. જો છોકરા કોઈ બી છોકરા હોય નાના બાળકો તો શું છે, નોટ હોય મુઠ્ઠી વાળેલી આ રીતે પકડેલી હોય આમ કહીને આમ, અને એના હાથે પાછા વસ્તુ ખાતા હોય, તો બાળકોને એ ટેવ એક પાડવાની છે કે હાથ બાથ વ્યવસ્થિત સાફ કરે પછી ખાય. જો કેટલી ગંદી નોટ છે, જો તો ખરા, જો છે ને આ બધી ફૂગ જ છે આમ આમ જો હાથની અંદર રીતે. તો મિત્રો, દરેક નાના બાળકોને આપણે ટેવ પાડવી કે હાથ બાથ સાફ કરીને ખાય, અને મોટાને પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આપણે ટેવ સુધારશું તો જ છોકરાઓ સુધારશે ટેવ. તો મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખવું દરેક લોકોએ, આવી નોટું કોઈ બી આવી જાય તો એને વ્યવસ્થિત સાફ કરીને પછી કોઈને આપવી. દુકાનદાર કે કોઈ બી વ્યક્તિ પાસે આવી નોટ ખરાબ આવી જાય ને તોય તેને ધોઈ નાખવી. કઈ રીતે બતાવું તમને. મિત્રો જો એકદમ મસ્ત નોટ થઈ ગઈ છે. હવે આપણે આમાં વાંધો